નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડિયો જીવનમાં ક્યારેક ઓછી બોલવાથી થતા ફાયદા વિશે છે. જો તમે ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને અંત સુધી જુઓ જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. એક, જો તમે ઓછી વાત કરશો તો ઝઘડા ઓછા થશે. જે વાતો તમારા માટે મહત્વની નથી કે જે વાતોથી તમને ફાયદો નથી એ વાતોથી તમે ઝઘડો નહીં કરો અને સીધા એ માણસને અને એની વાતોને અવગણવા લાગશો. બે, સમય બચી જશે. તમે જોયું હશે કે ઘણીવાર લોકો બિનજરૂરી વાતો લઈને એકબીજા સાથે ચર્ચા કરતા હોય છે અને પોતાનો સમય ક્યાં જાય તેની ખબર પણ નથી રહેતી. જ્યારે તમે ઓછી વાતો કરશો ત્યારે એમની વાતો તમને એકદમ ફાલતુ લાગવા લાગશે અને આવી વાતોને અને ચર્ચાને અવગણવા લાગશો. ત્રણ, પસ્તાવો નહીં થાય. જીવનમાં ઘણીવાર આપણે વાતોમાં એવું બોલી દેતા હોઈએ છીએ જેના કારણે અમુક લોકો રિસાઈ જાય છે. જો તમે ધીરજ રાખીને સમજીને વાત કરશો તો તમે સારી રીતે વાત પણ કરી શકશો અને વાત કરતા સમયે તમારાથી ભૂલો પણ નહીં થાય. ચાર, વિચારવાનું અને સમજવાનું તકો વધારે હોય છે, પણ ઘણા લોકો વધારે બોલવાની આદતમાં એ પહેલા નથી વિચારી શકતા કે તેમને શું કહેવું જોઈએ. એમાં ક્યારેક એવા આડીઅવળી વાતો કરીને લોકોની સામે પોતાની વેલ્યુ ઓછી કરી લે છે. એટલે સમજીને અને વિચારીને બોલવું જોઈએ તો એ માટે તમને સમય મળશે. જીવનમાં સમજદારીથી બોલવું જરૂરી છે. તૂટી ગયેલી વસ્તુઓ હંમેશા દુઃખ જ આપે છે, ભલે તે દિલ હોય, ભરોસો હોય કે કોઈ પણ વ્યક્તિ સાથે રાખેલી ખોટી આશા. ઇજ્જત કોઈ વ્યક્તિની નથી, પરંતુ તે તો જરૂરિયાતની હોય છે. જો જરૂરિયાત ખતમ થઈ જાય તો, જો મતલબ ખતમ થઈ જાય તો ઇજ્જત પણ ખતમ થઈ જતી હોય છે. કોઈની ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. સમય વીતી ગયા પછી સંગીત ખબર પડે છે કે જે વીતી ગયું એ સમય સારો હતો. જે દિવસે લોકોને ખબર પડી જશે કે તમારા ખિસ્સામાં પૈસા નથી, એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે. આજે આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ જાતે જ પોતાના એ સંબંધોને બગાડી દેતો હોય છે. જીવનમાં ક્યારે પણ નિરાશ ન થવું મિત્રો, કારણ કે જિંદગીમાં કંઈ પણ ખતમ થવા જેવું નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારું રાહ જોઈ રહી છે.
જીવનમાં શાંતિથી જીવવા માટે બે રીતો અપનાવો. એક તો એ કે જેમને તમે ભૂલી શકો છો તેમને માફ કરી દો અને બીજી એ કે જેમને તમે માફ કરી શકતા નથી તેમને ભૂલી જાઓ. સંબંધો લાવવાનો પ્રયાસ કરવો કઠિન લાગે છે, ખાસ કરીને જેમને સંબંધોની કદર હોય. બાકી જેમને સંબંધોની કોઈ કદર નથી તેમના માટે સંબંધો કોઈ મહત્વના નથી. જ્યારે કોઈ વ્યક્તિ તમને સમજી ન શકે, તમારી કિંમત ન કરી શકે, ત્યારે એ વ્યક્તિથી વધારે નારાજ રહેવાને બદલે સારું છે કે એના જીવનમાંથી દૂર થઈ જાઓ. એકલા જ લડવું તો સારું છે અહીં જિંદગીની લડાઈ, જિંદગીનું જંગ. કારણ કે અહીં સલાહ આપવાવાળા તો ઘણા મળે છે, પણ સાથ આપવાવાળો કોઈ નથી મળતો. હંમેશા આપણને એ જ લોકો દગો અને જખમ આપી જાય છે જે લોકો શરૂઆતમાં આપણા સાથ પ્યારથી રહેતા હોય છે. ભૂલો તો ઘણી થઈ જીવનમાં, પરંતુ જે ભૂલો લોકો ઓળખવામાં થઈ એથી વધુ નુકસાન થયું છે. અમે પાગલ હતા, દિલ સાફ રાખતા હતા, પણ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ફક્ત ચહેરા જુએ છે. કોઈની ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરજો સાહેબ, કારણ કે આ દુનિયા એટલી સારી નથી કે તમારા ભરોસાને કાયમ રાખી શકે. કાયમ રાખી શકે. આજે કોઈને મતો ન હોય તો લોકો વાત કરવી તો દૂર, પણ આગળ જોવાનું પણ બંધ કરી દે છે. ભાવનાઓને સમજવા માટે શબ્દોનો સહારો જોઈએ છે અને સંબંધોને પાળવા માટે મનમાં વિશ્વાસ જોઈએ છે. મિત્રો, વિશ્વાસ વિના કોઈ પણ સંબંધ ટકતો નથી. સંબંધોમાં વિશ્વાસ હોવો બહુ જ જરૂરી છે. તમે જે કંઈ પણ કરી રહ્યા છો તેનો કંઈક ને કંઈક પરિણામ આવે છે, એટલે કંઈ પણ કરતા પહેલા તેના પરિણામ વિશે જરૂર વિચારવું. મિત્રો, દુનિયા તમારા વિશે સારું વિચારે કે ખરાબ એથી કંઈ ફરક નથી પડતો, પરંતુ જે તમે આજે તમારા વિશે વિચારી રહ્યા છો એ જ મહત્વનું છે. તમારું ભવિષ્ય નક્કી કરે છે. જો સમય એટલો ખરાબ ચાલી રહ્યો છે કે તમે કંઈ કરી શકતા નથી, તો તમે એક કોશિશ તો કરી શકો છો. મિત્રો, કોઈ સારા વ્યક્તિ સાથે એટલું પણ ખોટું ન કરો કે એ વ્યક્તિ સાથેના કરવામાં દગાના કારણે તમને આખી જિંદગી પહતાવવું પડે. મિત્રો, તમને ચાહતા વાળા તો હંમેશા મળી જ જશે, હજારો લોકો મળી જશે, પરંતુ તમારી સાચી ચિંતા કરનારા લોકો બહુ ઓછા હોય છે. આ લોકોનો મળી આવવો તો ભાગ્યની વાત છે. એક સમય પછી તો બધા અજાણ થઈ જાય છે, એટલે કોઈને જિંદગીભર પોતાના સમજવું એ તો આપણો વહેમ જ હોય છે.
જ્યારે માણસનો સ્વાર્થ પૂરો થઈ જાય છે ત્યારે વાતો કરવાનું તો દૂર, પણ એ માણસ તમારા સામે પણ નથી જોતા. તેથી ક્યારે પણ કોઈ પર નિર્ભર ના રહો મિત્રો. સવારનો ધુમ્મસ પણ આપણને એટલું શીખવે છે કે બહુ આગળનું જોવું નકામું છે. ધીમે ધીમે આગળ વધતા રહો, રસ્તાઓ આપોઆપ ખુલે જશે. તમારી ખુશીઓમાં એ લોકો હશે જેમને તમે ગમો છો, પરંતુ તમારા દુઃખમાં, ખરાબ સમયમાં, તમારી ખરાબ પરિસ્થિતિમાં એ લોકો જ હશે જેમને તમે પસંદ કરો છો. સૌથી પહેલા તો એ વ્યક્તિને ખુશ રાખો જેને તમે દરરોજ અરીસામાં જુઓ છો. કેટલાક લોકો કહે છે છે કે તું આ નથી કરી શકતો ત્યારે ખોટું લાગે છે ને, પરંતુ યાદ રાખજો મિત્રો કે કેટલાક લોકો તો કમાલ જ કરી ગયા છે, કારણ કે એમને પણ કોઈએ કહ્યું હતું કે તું આ નથી કરી શકતો. પરિસ્થિતિ તમને સાચવી લે એ તમારું નસીબ છે સાહેબ, પરંતુ તમે પરિસ્થિતિને સાચવી લો એ તમારી સમજણ છે. અમુક માણસોમાં દિલની જગ્યાએ કેલ્ક્યુલેટર હોય છે. એ હાથ મિલાવ્યા પછી જ અંદાજ લગાવી દે છે કે આથી મને કેટલો ફાયદો થશે. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલે એને સારી બનાવવા માટે ક્યારે પણ કોઈ પણ વ્યક્તિથી આશા રાખતા ન જવું. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત એ જ છે તમારો સમય છે. એ જેને પણ તમારો સમય આપો એ માટે વિચાર કરીને આપજો. દોસ્તો, સાચા દિલથી કોઈ જરૂરતમંદની મદદ કરી જુઓ. મિત્રો, જો તમારું દિલ શાંત ન થાય તો કહેજો. ઇગ્નોર કરવામાં અને બીજા સાથે રહેવામાં ઘણો ફરક હોય છે. સુંદરતા આમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ હકીકતમાં સુંદરતા એ છે કે આપણે કેવી રીતે વર્તાવ કરીએ છીએ. યાદ રાખજો કે પસાર થયેલા કાલનો અફસોસ અને આવતી કાલની ચિંતા, આ બે ચોર એવા છે જે તમારા વર્તમાનની તમામ ખુશીઓને છીનવી લે છે અને વર્તમાનમાં તમને દુઃખી કરે છે. મિત્રો, એ ગઈકાલનો અફસોસ છોડી આપો અને આવતીકાલની ચિંતા ન કરો. ભવિષ્ય વિશે ન વિચારતા રહેવું અને ભૂતકાળના પસ્તાવા કરવાને બદલે એ જિંદગીમાં તમને આગળ વધવા ન આપે. જિંદગીમાં હંમેશા એવું જ થાય છે કે આપણે જે લોકોના લીધે મરતા હોઈએ છીએ એ જ લોકો બીજાને ખુશ રાખવામાં વ્યસ્ત રહે છે. કદી પણ કોઈ ઉપર નિર્ભર ન રહો દોસ્તો, કેમ કે અંધારામાં પડછાયો પણ છોડી દેતો હોય છે.
માણસને એ રીતે મતલબી નથી કહેવામાં આવતો, કારણ કે તેને પોતાના સુખ કરતાં બીજાના દુઃખમાં વધારે મજા આવે છે. એ માણસ બીજાના દુઃખને જોઈને વધારે ખુશ થાય છે. જીવનમાં પોતાની જાતને મજબૂત બનાવવાનું શીખી જવાનું છે દોસ્તો, કે બીજાના ભરોસે બેસી રહેવું તો તમારું બરબાદ કરી દે છે. એકલા રહીને તમે એટલા દુઃખી નહીં થાવ જેટલા કે ખોટા માણસ સાથે રહીને થાવ છો. જેમને મેળવવા માટે આખી જિંદગી લાગી જાય છે, તેમને ખોવા માટે ફક્ત એક જ પળ લાગે છે, જે સરળતાથી મળી જાય છે અને તે હંમેશા માટે નથી રહેતું. અને જે હંમેશા માટે રહે છે તે ક્યારે આસાનીથી નથી મળતું. ભરોસો રાખો કે જ્યારે આપણે કોઈક માટે સારું કરીએ છીએ ત્યારે આપણા માટે હંમેશા સારું જ બનતું હોય છે. જો હીરાને પારખવું છે તો અંધારાનો ઇંતજાર કરો, કારણ કે દિવસે તો કાચના ટુકડા પણ ચમકતા હોય છે. સમયને સારું કરવા માંડી લો, કારણ કે હવે સંબંધો માણસો સાથે નહીં પરંતુ પૈસાથી બને છે. તમારી મુશ્કેલીઓનું કારણ ક્યારે બીજાને ન માનવો જોઈએ, કેમ કે એવું માનવાથી તમારી મુશ્કેલીઓ, પરેશાનીઓ અને દુઃખ ઓછા નહીં થાય. હંમેશા યાદ રાખજો, જ્યારે માણસ થાકીને જતો જાય છે ત્યારે તે સંબંધો પણ જતું કરે છે. જો સમય ખરાબ હોય તો મહેનત વધારે કરજો અને જો સમય સારું હોય તો કોઈની મદદ કરજો. મિત્રો, સમય અને કિસ્મત ઉપરથી ક્યારે ઘમંડ ન કરવું દોસ્તો. ક્યારે સવાર આવે છે જેમનું તકદીર અને સમય ખરાબ હોય છે. મારા સારા સમયોએ દુનિયાને બતાવ્યું કે હું કઈ રીતે છું અને મારા ખરાબ સમયોએ મને બતાવ્યું કે દુનિયા કઈ રીતે છે. એકલા રહેવાનું પણ આનંદ માણવા શીખી જાઓ, કેમ કે કોઈ પણ વ્યક્તિ હંમેશા તમારું સાથ નથી આપતું. એક દિવસ એ તમને છોડીને જતું જ રહે છે. આજકાલ લોકો પૂરો ભરોસો આપે છે, પરંતુ પછી એ ભરોસાને તોડી દે છે. આજકાલ ઈમાનદારીથી સંબંધો નિભાવવા વાળા લોકો હંમેશા તૂટી જ જાય છે. બુરાઈ થવી પણ જરૂરી છે, કારણ કે જો દરરોજ વખાણ થશે અને દરરોજ પ્રશંસા થશે તો તમે જિંદગીમાં ક્યારે આગળ નહીં વધશો. સમસ્યા ભલે કેટલી મોટી હોય, પરંતુ એ સમસ્યાનો ઉપાય કરવાનો પહેલા પગથિયું તમને જ લેવા પડે છે. મિત્રો, ટેન્શન, ડિપ્રેશન અને બેચેની ત્યારે જ થાય છે જ્યારે માણસ પોતાના માટે ઓછું અને બીજા માટે વધારે જીવતો હોય છે. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ હવે એવા સમય છે કે જેને પણ દુઃખ બતાવો એ જ લોકો મજા લેતા હોય છે.
તમારી પાસે બસ પૈસા હોવા જોઈએ, કારણ કે હવે ભાવનાઓને કોઈ કદર નથી રહી જાય. કોઈનું પણ દિલ દુખાવીને તમારા માટે ખુશીની આશા ક્યારેય ન રાખજો. દોસ્તો, જો તમે જીવનમાં અંધકારથી દૂર થવા માંગો છો તો તમારું મન સારા વિચારોથી પ્રગટાવવું પડશે. જો તમે ઈચ્છો છો કે જીવનમાં ક્યારેય નારાજ ન થાઓ તો તમારી કમજોરી ક્યારે કોઈને ન દેખાડશો. મિત્રો, સમય ક્યારેય એકસરખો નથી રહેતો. આજે જો ખરાબ સમય છે તો કાલે જરૂર સારો સમય આવશે, એ હંમેશા યાદ રાખજો. જે માણસ ઓછામાં પણ ખુશ રહે છે તે જ સૌથી વધારે ખુશીઓનો માલિક છે. હું સુખની શોધમાં નીકળ્યો હતો, ત્યાં રસ્તામાં દુઃખો ઊભા હતા. કહ્યું કે અમને લીધા વગર સુખનો સરનામો નથી મળતો. એ કારણે ક્યારેક જીવનમાં દુઃખ આવે તો નિરાશ ન થવું મિત્રો, કારણ કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ જરૂર આવે છે. તો થોડી ધીરજ રાખો. મિત્રો, આ વિડિયોને પસંદ આવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયોના જોવા માટે આભાર.